rajkot તારીખ સાત મે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે ગઈકાલે સેકન્ડ રેન્ડમાઇઝેશન સંપન્ન થયા બાદ આજે સવારે ઇ.વી.એમ યુનિટ અને વીવીપેટની સંબંધિત વિધાનસભા મતદાર વિભાગો એસીને ફાળવણી કરાઈ હતી અને નિયત સ્ટ્રોંગરૂમમાં કડક સુરક્ષા અને ચુસ્ત બંદોબસ્ત સાથે સંબંધિત મતદાર વિભાગોના વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં ઇ.વી.એમ યુનિટ અને વીવીપેટને આ સ્ટ્રોંગ રૂમમાં સીલ કરાયા હતા. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી પ્રભવ જોશીની ઉપસ્થિતિમાં સવારે છ વાગે અધિક જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી એન કે મુછાળે કંટેશ્વર સ્થિત ઇ.વી.એમ વેરહાઉસ ખાતે ઝીરો એરર સાથે પાંચસોથી વધુ કર્મચારીઓને ઇ.વી.એમ યુનિટ અને વીવીપેટની ફાળવણીનો પ્રારંભ કરાવ્યો હતો. ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની માર્ગદર્શિકા મુજબ રેન્ડમાઇઝેશનમાં બેલેટ યુનિટ એકસો પચીસ ટકા, કંટ્રોલર યુનિટ એકસો પચીસ ટકા અને વીવીપેટ એકસો પાંત્રીસ ટકા લેખે તમામ વિધાનસભા મતદાર વિભાગો માટે ફાળવવામાં આવ્યા હતા, જે તમામની આજે સંબંધિત બેઠકોના ચૂંટણી અધિકારીઓને સોંપણી કરવામાં આવી હતી. અહેવાલ વિજય મકવાણા. આજના સમાચારોને વિરામ આપતા પહેલા ફરી નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot ખાતે પરસોત્તમ રૂપાલાનો ક્ષત્રિય સમાજ દ્વારા મહારેલી યોજી વિરોધ, આવેદનપત્ર અપાયું. જામનગરમાં પણ રાજપૂત સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા મુદ્દે વિરોધ પ્રદર્શન શરૂ, ઉગ્ર દેખાવો શરૂ. પોરબંદરમાં કમલાબાગ નજીક ગેરેજની અંદર દેખાવો શરૂ. પોરબંદરમાં કમલાબાગ નજીક ગેરેજની